ગુડ મોર્નિંગ ગાઈસ, બધાને જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. સ્વાગત છે ભાઈ તમારા બધાયનું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. આ મીકીમાં મોંમાં ઉઠતા આવે. સવાર સવારમાં ઉઠીને ભાઈ જઈએ છે આપણે સામે વાડી. માણસો આપણા ત્યાં કામ કરે છે. કાલે તમને ભાઈ બતાવતા ભૂલે ગયો આગળ જેને બતાવી. સાનું ફરમસ લઈ લીધું છે ને ભાઈ સા પાણી પીવડાવવાના છે આપણા માણસોની, મજૂરની, એટલા માટે ફરમસ લઈને જઈએ છે સામે વાડી. હાલો હવે છે ને સીધા ત્યાં જઈને મળીએ. એટલે મારો હાથ નથી ખુલતો અટાણે, કાલે સાંજીમાં રાયડું બહુ નખાઈ ગયું એકચ્યુઅલી, એવું હે ભાઈ. ને જવાર મિત્રો વાઢવાની છે આપણી થોડાક સમયમાં, વાઢવાની તને જો કે ઉપાડવાની છે, એવું શું થાય આગળ આગળ જોઈએ. નકર વાવડો જે હમણાં બહુ ઢરે જાય. જો આ કોક કોક એટલે હેઠા પીડા એને જે ભાઈ આ બાજુ છે અમારા ઘઉં, ઘઉંમાં વરે પાછું બેસી હતી, પછી આપણે પાણી ચાલુ કરી દેવાનું હે. પણ પહેલાં આ થોડુંક આ વિવાળો પતી જાય ને પછી કંઈક આપણે વિચારીએ નિરાંતે, એવું હે ભાઈ. આજે વિવાહ હે, આજે જવાનું હે આપણે લગ્નમાં, પણ પહેલાં હે ને અત્યારે ચા પાણી દેતા આવીએ. હાલો ભાઈ, તો મળીએ હે ને સીધા ત્યાં જઈને. તો ભાઈ આ બાજુ છે ને અહીંયા અમારા ઉકળાના માથે છે ને જો ધૂળ નાખવાનું કામકાજ ચાલે છે. હા, તો આ બાજુ બધા પોરિયા છે ને ધૂળ નાખે છે. જો આવી રીતના કંઈક ચોકી બનાવી છે, નીચે ખાતર છે ને ઉપર આવી રીતના ધૂળ નાખવાનું કામકાજ ચાલે છે ભાઈ. જો આખાઈમાં નખાઈ ગઈ છે એક ફેરે, તો આજે બીજી ફેરે નાખવાનું કામકાજ ચાલે. હાલો તો ભાઈ આપણે ઘર બાજુ વેતા થઈ, લગ્નમાં જવાનું હોય એટલે તૈયાર થઈને લગ્નમાં વેતી પકડી, પેટ પૂજા કરવા જ જઈએ છે આપણે. ખોટું કામ બોલું ભાઈ, ખાવા જ જાઉં ને ખોટું બોલું. સારું હાલો ગાઈસ, હવે મળીએ સીધા આપણે ઘરે જઈને. ચા પાણી પીવરાવી દીધા છે આપણા માણસોને. સવાર સવારમાં નીંદર બહુ ઉઠતી ને હાથ બહુ ખુલતો ને રાયડું બહુ નખાઈ ગયું ને કાલે, હાલ્યા રાખે. સારું હાલો હવે ઘરે જઈને મળીએ. તો ફાઇનલી ગાઈસ મસ્તીના આપણે તૈયાર થઈ ગયા હે, કપડાં બપડા બદલાવી લીધા હે, હોબળું આપણું હમું કરી લીધું હે, વાળ ઓરાવી લીધા હે. અને આ બાજુ અમારા અજયભાઈ જોવો, બ્લેક બ્લેક બિલો બ્લેક છે, બ્લેક લવર, કારું ભમરો. જો એ અજયભાઈ, how are you? So हम गाइस બધાય લગન में ખાવાના ખાને जा रहे हैं. ખાવા જ જાય है आराम, હાસું કહેતો ને કોઈ आराम. और ये हमारी ब्लैक स्प्लेंडर अभी निकाल के हम जाने वाले हैं। सो चलो हम थोड़ी देर में अभी निकलते हैं। તો આ બાજુ અમારા વિજયભાઈ બી બેઠા છે, તમને જરા કી બતાવી દઉં.
જો આ બાજુ અમારા વિજયભાઈ છે, લગ્નમાં જવા માટે તૈયાર છે બધા લોકો. અને ભાઈ બાકીની અમારો આ એટલે અમારે આ બાજુ જોવા હે ને આપણા જોનભાઈ સુતા હે. આની કોઈ કે હે ને ભાઈ બાંધે દીધો હે હા કરી, એટલે ટૂટીઓ મોટી વરાઈને બેઠો હે. એના ઉપાડા મુજબ એને બાંધ્યો એ બરોબર કર્યું હું મારા અંદાજે. કઈ ભાઈ તું અહીં બેહેગો ટપરો છે ને તું કોઈ માર્યો લાગે ને કાં તો તું ગમે કીક નથી આનું કર્યું, બાકી તો આવી રીતના ન બે કાંઈ હેલા આને કઈ બાંધી દીધો બિચારાને, બાંધે કઈ દીધો. ठीक। सो ऐसा है गाइस, और थोड़ी ही देर में हमारे सब गैंग लोग शामिल हो जाएंगे, तब हम निकलेंगे विवाह की ओर। હજી ભાઈ બધા અમારા ભાઈઓ આવે છે, આપણા મનીષભાઈ ને દિનેશભાઈ ને બધા હમણાં આવે ને પછી આપણે હે ને બાકડા જીકી બોલાવતા જાય એવું है गाइस। और इधर हमारे भाई अजय भाई, आप कुछ दो शब्द प्लीज बोले तो अच्छा रहेगा।
લાઈક કરો, ફોલો કરો.
ले ले ले, શક્કરપારા કરી દી, એટલે સબસ્ક્રાઇબ કરી દીજો, શક્કરપારા નહીં.
શક્કરપારા.
કાકા ને મોટા બાપા ને મોહિયો ને બધા આવે ગયા હે. હાલો ભાઈ, એવો અંકલ આપણી ખાવા વેલા હાર ટાણા હાર પછી બરોબર ને અંકલ, સારું લાગે. આ બાજુ જો અમારે પ્રિયન ભાઈ ખાવા તા જાય હે, ખાવાનો જ દાબવાનો હોય ને, બરોબર ને અંકલ?
નહીં ખાવાનો.
હે મોહિયો બોહિયો અમાર મોહિયો ને બધાને લઈ જવાના હે ભાઈ. મોહિયો ને કાકા ને બધાને હપેને જાય, સારું લાગે, બરોબર ને અંકલ? તો મિત્રો હે ને બપોર પછીના અટાણા કેટલા વાગ્યા ગયા? 4 વાગ્યા, મને ખબર નથી, એટલે લગભગ ફાંકો માર્યો. ફાંકા ફોજદારી આની આ લો ભાઈ, આ દેવાયત ખાવડ ફેન. તો મિત્રો હે ને અટાણે જરાક હું હે ને આજે આ ધોરિયો હે ને આ જો રોપના ક્યારાનો, આમાં કોક કોક ઝીણો ઝીણો ખડ હે, એટલે વિવામાં જરાક જાજુ ખવાઈ ગયું હતું ને, એટલે મેં કીધું આ ખડ લે લે ને તો કામ જરીક પેટ હરવું થઈ જાય, એટલે એવું હાલે હે ભાઈ. ને આ બાજુ બીજા જે રોપના ક્યારા હે ને એમાં અજયભાઈ આપણા હે ને જરાક દવા મારતા હતા. હવે કદાચ પંપ ભરવા ગયા હે, એટલે આવે એટલે તમને ફરી પાછું બતાવી. જો તમે કોઈ કહેતા નહીં કે આ ખોટી ફાંકા ફોજદારી. જો દાંતળી આ પડી હેઠી ઉતી હાથમાં લઈ લીધી. ને જો આ બાજુ ઝીણું ઝીણું ખડ હે ને એ બધું ના આ સુધી તા લેતો આવ્યો. જો માર બધાયમાં 100 ક્યારામાં છાંટવાની હે દવા, મને પૂછો બેમાં છે કઈ ખબર કઈ હે નહીં. સો જો અજયભાઈ આવી ગયા હે મિત્રો, ને જો દવા મારે હે, આવડે એલા કે શીખવાડા? તો દવાનું કામકાજ પણ ચાલુ હે ને હું આ જરાક ધોરીએ થોડું ઘણું ખડ હે લા. ને વિજયભાઈ આપણા હે ને એ પાછળથી જો પાણી વારે હે, જો બહાર કરે નાકો વારવામાં બહુ બહાર નથી કરતો આ છોકરો. બપોરે ખાધું ને તેલા વિવામાં?
સો એવું અત્યારે મિત્રો કામકાજ હાલે છે. હું જરીક આ નેદેલા પછી આપણે મળીએ પછી કામ ખોટી પામાં જાજો થઈ જાય એક કામ કામ થોડું બાકાજી કી ઠાવકી બોલે છે. દવા હે ને બહુ જાજી છટાઈ જતા હે ને, કામ કહેવાય ઉણપ આવે કે શરીરમાં વિટામિન એવા હાટો આપણે અજયભાઈ હે ને હેળી ખાય છે. આવી વસ્તુ ખા, આ કંઈ ખાવાની ચીજ છે કાકા? હેળી હેળી બેડીને થોડી ખવાય કે અહીંયા. હે જી, આ હેળી બેડીને થોડી ખવાય, હેડિયું ખાય બોલા છોકરા. આ કહેતો કે ભાઈ તમારું ડુખે પાણી વારવાનું આ જન્મમાં ડૂકે જાય. હું જોવા તાતા કાર નહોતા વારા, આ વારતા નતા આવડતા. હું હોય તો અટાણે તો વરે મોય પાણી, એ ખબર છે. નવા હવારિયા ન આવડે, મારા જેવું થોડું થાય, મારા જેવું થાય તો કરો, બાકી જોયા કરો. वाह, ये मेरा क्लिक करेला फोटो है। हमारे जॉन भैया यहाँ पे सोए पड़े हैं। આણે બિચારાને કોઈ અહીંયા હળી નથી કરતો, સૂતો રે આખો દી, હેઠો પડ્યો છે ન છે. એ જોન, તને કોઈ હળી નથી કરતું હે? મળી બિચાલો માં તબલો. હાલ હાલ, હું તને બલકામાં હાલ માં માં તબલો તે, માં તબલો તે મળી દો. માલો જોનો બાબો આવસ, ગિફ્ટો બિફ્ટો લાવસ. જોનો દાદો આવસ, ગિફ્ટો બિફ્ટો લાવસ. જોનો દાદો આવસ. ફોન નો લે લે તો કાંક મારો આ બટકા ભર લે ફરે ફોનમાં. ખાલી એક જ કાતરી જોઈએ મારે, સાખણી કરવી કેવી મજા ન આવે. એવી ભાઈ તો કાતરી તને દેવી હોય તો યાર મગજ મારી ગતનો હોત માણસ છે આખરે એક કાતરીમાં તો હાવ ભાઈ ઈ ને જો આ કાતરી તને આ હજી આ હતો ને માણસ એ ખરેખર જે એક છે એ ઝીણકી કાતરી દે, મારે ખાલી હે ને શાક કેવી મજા આવે તો એ પ્રમાણે પછી હું એ ખાઠો લઈ આવે અહીં કાં તો મારે કંઈ આ હું એ નથી કહેતો કે તું આખી હેડી ફોલે દે ભાઈ, ઓ આખી આપ એને જ જોતી એટલી. ખરેખર કેવો માણસ છે કાલનો, કારણ કે કાતરી દે કાતરી દે એક બટકો દે તોય મને. હમ સારી છે, હાલે છે, ટાણું નીકળે નો આઈડિયા. બાકી આમાં કંઈ પેટને નથી ભરાતા, ટાઈમ પાસ થાય. હાસું કાન તો ગાઈસ બહુ જોઈએ જમાવટ ને કોઈ ખર્ચો કરતા હોય તો ન કરતા. तो सो जय भाई हमारे जा रहे हैं पोरबंदर हमारी फ्रोंक्स लेके। जय भाई तुम्हें चलाना आता है? કેતા ગજે હું ઝીણકો છે મળી, તું થોડુંક તો હરમ કર. <laughs> હટી જાઓ ભાઈ, હટી જાઓ. સો આપણે જવાનું છે ભાઈ આપણા હમા ખેતરમાં જરા કામકાજ છે એટલે. અને વિજયભાઈ જાય છે પોરબંદર. શું કામે જાઓ છો? ચોપાટી? રેવા દ્યો, રેવા દ્યો ભાઈ, આમ ભેગું નહીં થાય તમારું. સવારે મિત્રો હે ને, હું માનો નહીં કે બપોરે લગ્નમાં ગોતો બહાર અહીં જોઈએ ને, હાસી વાત કરા ને તો ગરમી થતી હતી મને લગ્નમાં. એ થતું હતું કે ઘેર વ્યો જા, પંખે ઘડીક બે. અટાણે જો તમારી નજરની સામે જર્સી પહેરીને જા હમા ખેતરમાં. એટલે આ વાતાવરણ હે ને, મને તો ભરોસો જ નથી રહ્યો વાતાવરણ ઉપર. કાર મેં વરસે જાય, કાર કામ કંઈ નહીં, સુનામી આવે જાય, આમાં કંઈ હોય નહીં. આવે ત્યારે ખબર પડે કે આ તો આવે. સો એવું હે ગાઈસ, ટાઈટ અટાણેથી વળે ગઈ છે. વાગ્યા હે નકણ એ માનો નહીં કે કેટલા વાગ્યા અટાણે, હા ખાલી 5:30 જ વાગ્યા તો એટલી ટાઈટ છે. બોલો તમે વિચાર તો કરો, તો આજે હાંજ પડી તો કાં વાત જાય એવું હે મિત્રો. તો સારું હાલો ગાઈસ, હવે હું મારું કામ પતાવી નાખું, તમે તમારું કામ કરી નાખો. લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું. આપણે હે ને કાલે નવા વ્લોગ વિડીયોમાં મળીએ મિત્રો. બાય બાય, જય માતાજી, જય વછરાજ.